નકલી ટોલનાકા, નકલી પીએમઓના અધિકારી, બાદમાં હવે આપણે વાત કરવી છે ગૃહ રાજ્યમંત્રી અને દેશના ગૃહમંત્રી અમિત શાહના નકલી સગાની. આમ જોવા જઈએ તો સગા છે, ખરેખર નકલી નથી, અસલી છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીના પ્રખર કાર્યકર્તા અને હોદ્દેદાર છે અને તેમણે કરી છે છેતરપિંડી નોકરી અપાવવાના નામે એક યુવાન સાથે નહીં, અનેક યુવાન સાથે, પરંતુ પોલીસ છે કે કાર્યવાહી કરવા તૈયાર નથી. મામલો દબાવી દેવાના પ્રયાસ થઈ રહ્યા છે. ત્યારે અમે એક યુવાનને શોધી લાવ્યા કે જેની સાથે આ નકલી લાગતા અસલી ભાજપના સગાએ છેતરપિંડી આચરી છે અને એ તેનો શિકાર બન્યો છે. આ યુવાન diyodar નો વતની છે. આ અસલી નકલી સગા પણ diyodar ના છે. પોલીસ પણ જેમણે ફરિયાદ લઈ ગુનો દાખલ ન કર્યો એ પણ diyodar ની છે. બનાસકાંઠાના એસપીને પણ આ યુવાન મળ્યો છે અને હવે સમગ્ર કારસ્તાનને જાણીએ કે કેટલા લોકોને તેણે કઈ પ્રકારે નોકરીએ ચડાવવાની લાલચ આપી અને કેટલાને નોકરીએ ચડાવી દીધા છે સરકારી નોકરી પર, તેના પુરાવા બતાવ્યા આ યુવાનને. તો આપણે યુવાન સાથે સીધી વાત કરીએ. ગોવિંદજી એમનું નામ છે, ગોવિંદજી રાઠોડ. ગોવિંદજી, મારે સૌપ્રથમ તો આપને સવાલ કરવાનો છે કે તમે આ જે ઠગબાજોની જે ટોળકી છે એના ચુંગાલની અંદર કેવી રીતે ફસાણા?
હું બે હજાર એકવીસ બાવીસની અંદર તૈયારી કરતો હતો diyodar, ત્યારે મને diyodar ના પોલીસ કોન્સ્ટેબલ પરવીણભાઈ ના ભાઈ રણજીતભાઈ મળેલા. એ વખતે અમે મિત્રતા કેળવી એમના સાથે અને પછી કહેવા લાગ્યા કે આ બધી તૈયારી બૈયારી કંઈ કરવી નથી તારે, અને મારે કે સીધું સેટિંગ છે તો ને લગાડી દઈશું. તો પછી મેં કીધું કઈ રીતના આ બધું લગાડો તમે? તો એમને કીધું કે અમારા સર છે જે અમિત શાહના સગા છે અને હર્ષ સંઘવીના એ એ બી સગા છે, એમનું નામ આપ્યું એમને કેતનભાઈ શાહ. પછી એમને મિટિંગ માટે diyodar લઈ ગયેલા રણજીતભાઈ
એટલે રણજીતભાઈએ તમારી મુલાકાત કરાવી કેતનભાઈ શાહ સાથે.
શાહ સાથે. પછી મુલાકાત કરાવી, એમને એમ કીધું કે આ બધું તૈયારી બૈયારી છોડી મૂકો અને તમને ડાયરેક્ટ સીધા તમને પીએસઆઈમાં ઓર્ડર તમને અપાવી દઈશું, વગર મેરિટ લિસ્ટમાં નામ નહીં આવે, ડાયરેક્ટ સીધું ટ્રેનિંગ સેન્ટરની અંદર તમારે હાજર થવાનું થશે. એટલે હું વિશ્વાસમાં આવી ગયો. પછી વિશ્વાસમાં આવ્યો એટલે પછી કે મેં કીધું કઈ રીતના તમે આ બધું કરો? તો એમને કીધું કે તમને પાંચ લાખ રૂપિયા પહેલાં કે ટોકન પેટે આપવા પડશે અને આખું પેકેજ છે તમારું કે પાંત્રીસ લાખ, તમારે જ્યારે હાજર થવાનું થશે ખરાઈ ખાતે ત્યારે પાંત્રીસ લાખ રૂપિયા આપવા પડશે તમારે. મેં કીધું વાંધો નહીં. પછી હું એમની વાતોમાં આવી ગયો.
એટલે તમને જે છે રણજીતભાઈએ વાત કરી અને કેતન શાહ પાસે લઈ ગયા
હમ હા.
અને ભાજપના કાર્યકર્તા છે, એને તમે કઈ રીતે ઓળખો છો?
એ diyodar કેશાજી ધારાસભ્યના કાર્યકર્તા. diyodar હું રહું એટલે રોજબોજ એમના દેખતા જ એટલે હું એમના વિશ્વાસમાં આવી ગયો કે આ મોટા નેતા હા તો એમનું સંબંધી તો આગળ સુધી હશે જ એમના.
એટલે એમને તમને શું કીધું કે તું પીએસઆઈ બની જઈશ?
હા, પીએસઆઈમાં પૈસા આપવા પડશે તારે.
અચ્છા, અને પૈસા આપવા પડશે? કેટલા લાખ રૂપિયા આપવાના?
પાંત્રીસ લાખ રૂપિયાની વાત કરી હતી.
પાંત્રીસ લાખ આપવાની વાત હતી. અને પૈસા કઈ રીતે ચૂકવવાના હતા અને તમે કેટલા ચૂકવેલા છે?
પાંચ લાખ રૂપિયા મેં એમને કેશ આપ્યા હતા મિટિંગ કર્યા પછી. પછી એમને મને સામે ચેક આપ્યો હતો. ચેક આપ્યા પછી એમને કીધું કે આ બધું જ્યારે હાજર થવાનું થશે બધાના સ્ટુડન્ટોનું ત્યારે તારો તને હાજર કરી દેવામાં આવશે, પછી તું બધું પેમેન્ટ પૂરું કરજે.
અચ્છા, તમે પાંચ લાખ ચૂકવ્યા.
હમ.
પછી તમને ખબર કઈ રીતે પડી કે તમે આ એક આ જે નકલી સગા છે ગૃહ રાજ્યમંત્રીના, આમ જોવા જઈએ તો ભાજપના કહીએ તો અસલી સગા, એ તમને છેતરી ગયા?
પછી મેં બધાના સ્ટુડન્ટો હાજર હાજર થઈ ગયા, બધાને ટ્રેનિંગનો ટાઈમ થઈ ગયો, ત્રણ ત્રણ ચાર ચાર મહિના બધા હાજર થઈને ટ્રેનિંગ પૂરી થવાય. પછી મેં એમને વાત કરી કે હજુ સુધી કેમ કાંઈ થયું નથી, તો તમે વાત કરો કેતનભાઈને. તો કે અમે કે સારું હાલો કેતનભાઈને વાત કરીએ. પછી કેતનભાઈને વાત કરીને એમ કીધું કે તમે દિવાળી સુધી રાહ જુઓ, તમારો ઓર્ડર તમને મળી જશે. એટલે પછી મેં કીધું ઓર્ડર ઓર્ડર આપો, નકર અમને પૈસા આપી દો, તો અમારે આવું કંઈ કરવું નથી હવે. એમ મેં વાત કરેલી પછી રંજીતને અમે
હજી ગોવિંદજી પાસે કેટલાક પુરાવા છે અને એ પુરાવા ખરેખર સનસનીખેજ છે. અને પોલીસની જે ફરિયાદ છે, ગોવિંદજી જે થાયકા છે પોલીસ માટે પોતાનો ન્યાય લેવા માટે પોલીસ પાસે જઈ જઈને, જિલ્લા પોલીસ વડા અક્ષય મકવાણા છે એમની પણ વાત છે. આપણે વિગતવાર સમજીએ આખા ઘટનાક્રમને, કારણ કે આ ભલે ગૃહ રાજ્યમંત્રી કે રાજ્યના કે દેશના મંત્રી અમિત શાહના સગા નહીં હોય, આપણે આશા રાખીએ, કારણ કે એમના સગા હોય અને આ રીતે જો થતું હોય તો શંકા ઉપજે, પરંતુ આ એમના સગા ના હોય, પરંતુ ભાજપનું ગોત્ર એક છે. કારણ કે ગોવિંદજીની જે વાત છે એમાંથી કહેવાનું છે કે કેતન શાહ ભારતીય જનતા પાર્ટીનો દિયોદરનો નેતા છે અને કદાચ આ નેતા નથી અથવા તો ગૃહ રાજ્યમંત્રીના કે અમિત શાહના તેઓ સગા નથી, તો જિલ્લા પોલીસ વડા સુધી ફરિયાદ જાય છે તો ગુનો દાખલ કરવામાં પોલીસને કેમ પેટમાં ચૂંક આવી એ પણ સવાલ છે. સગા નથી તો ચૂંક ન આવી જોઈએ. ગોવિંદજી, મારે એક એ વાત પૂછવાની કે તમને ઝાંસામાં લેવા માટે જે તમે પુરાવા બતાવી રહ્યા છો, તમે બધા પુરાવા પોલીસને આપ્યા છે અને એની અંદર શું શું છે અને કઈ રીતની તમારી જે પુરાવાની જે આખી સિલસિલાવાર વિગત છે સમજાવો.
મેં પુરાવા આપ્યા છે પોલીસને બધા. એની અંદર અમારે જે જે તે સ્ટુડન્ટને કેતન શાહ અને રંજીતે બંને ભેગા થઈને લગાડ્યા છે એમની વિગતો એમાં એમને એક એએસઆઈ બેનને લગાડી છે, એક જીપીએસસીમાં એક ભાઈને લગાડ્યો છે, એક રેલવેમાં ભાઈને લગાડ્યો છે, પછી સબ ઓડિટરમાં એક ભાઈને લગાડ્યો છે. બધા પુરાવા મેં પોલીસને આપ્યા હોવા છતાં પોલીસે કાંઈ કર્યું નહીં.
અને પછી હું છેલ્લે અરજી આપી મેં diyodar પોલીસ સ્ટેશને મેં અરજી તો આપી જ હતી બધા પુરાવા સાથે. પછી હું એસપી સાહેબને મળ્યો, અક્ષયરાજ મકવાણાને. તો એસપી સાહેબે એમ કીધું કે ગુનો દાખલ થઈ જશે, તો અત્યારે ઘરે જા. પછી હું ઘરે આવતો રહ્યો.
અચ્છા, એટલે પહેલાં તો તમે diyodar પોલીસ સ્ટેશનથી શરૂ કરો, કારણ કે આપણી ગુજરાતની જનતા છે તમારા જેવી જ પીડિત છે. જે લોકો ફરિયાદ કરવા પોલીસ સ્ટેશનમાં જાય છે મોટા ભાગના લોકોના અનુભવ સારા નથી. પણ આ એક ગંભીર ઘટના છે કે કોઈ વ્યક્તિ સેટિંગ કરી અને સરકારી નોકરી અપાવે છે, નથી અપાવતો તો દાવા કરીને પૈસા પડાવે છે, અને જો બંને કામ કરે છે તો દાવા કરીને પૈસા પણ પડાવે છે અને નોકરીએ પણ ચડાવે છે. આ બધી જ શંકાની વાત છે. છતાં પોલીસે તમારી વાતને ગંભીરતાથી નથી લીધી અને તમારે કોર્ટમાં જવું પડ્યું છે. તો તમે diyodar પોલીસ સ્ટેશનથી શરૂ કરો કે ત્યાં ગયા ત્યારે શું થયું, પછી તમે એસપી જોડે ગયા ત્યારે શું થયું?
diyodar પોલીસ સ્ટેશનમાં હું ફરિયાદ લઈને આપવા ગયો કે મારા સાથે આવું ફ્રોડ થયું હોય.
હા,
એટલે મેં નામ આપ્યું. મેં કીધું આપણા diyodar પોલીસ સ્ટેશનમાં મેં કીધું તમારો જ કોન્સ્ટેબલ હે પરવીનભાઈ, એમનો ભાઈ હે રણજીત, અને diyodar ભાજપ કાર્યકર્તા કેશાજી ચૌહાણનો કાર્યકર્તા કેતન શાહ હે, એમને મારી સાથે આવું ફ્રોડ કર્યું, તમે મારી એફઆઈઆર લો. એટલે હું એફઆઈઆર આપવા ગયો ત્યાં. એટલે પીએસઆઈએ કીધું કે તારી એફઆઈઆર દાખલ કરવામાં આવશે, તો અત્યારે જા, મને અરજી લખાઈને જા. પછી હું અરજી લખાઈને જતો રહ્યો. હું વીસ દિવસ સુધી વેઇટ કર્યો, મારે કોઈ ફરિયાદ દાખલ ના કરી. છેવટે મેં પછી એસપી સાહેબ જોડે ગયો, હું અક્ષયરાજ મકવાણા સાહેબ જોડે. પછી એમના જોડે હું જઈને મુલાકાત કરી. પછી એમને કીધું કે મેં કીધું આ રીતનું મારે ફ્રોડ થયું, diyodar પીએસઆઈ દ્વારા ફરિયાદ લેવામાં આવતી નથી, તો કે હું કે વાત કરું, તારી ફરિયાદ લઈ લેવામાં આવશે. એના પછી બે દસ દિવસ મેં વેઇટ કર્યો, પછી તો બી મારી ફરિયાદ લેવામાં ના આવે. છેલ્લે મેં પછી કોર્ટના દ્વાર ખરખ કોર્ટ કોર્ટમાં ગયો. પછી હું
અચ્છા, તો હવે શું સ્ટેટસ છે, કોર્ટનું સ્ટેટસ શું છે હાલમાં?
કોર્ટે હાલ એકસો છપ્પનની ઇન્કવાયરી આપી છે diyodar પોલીસને.
એટલે હાલ મેટર જે હું કહીએ તો ગુનો દાખલ કરવા માટેની જે પ્રક્રિયા છે સબજ્યુડિસ છે, ન્યાયતંત્ર નક્કી કરશે હવે ગુનો દાખલ પોલીસને કરવાનો છે એના બાબતે. પરંતુ મહત્ત્વની વાત છે ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ એટલે કે એફઆઈઆર. કોર્ટો કઈ કઈને થાકી છે કે જે ફરિયાદી ફરિયાદ કરવા માટે પોલીસ સ્ટેશનમાં આવે છે એની પ્રથમ નોંધ કરવી એટલે કે એફઆઈઆર લઈ લેવી. બાદમાં પોલીસ પાસે પાવર છે, સત્તા છે કે જો ખરેખર વ્યક્તિ નિર્દોષ છે અથવા તેમના વિરુદ્ધમાં કોઈ પુરાવા નથી તો સમરી ભરી શકાય છે. પરંતુ પોલીસને આ સમરી ભરવી ભરવી ગમતી નથી, કારણ કે પોલીસને પણ જવાબ આપવાના થાય છે કોર્ટની સમક્ષ કે આપણે આ સમરી શા માટે ભરીએ છીએ. એટલે પોલીસ સમરી ભરવાથી ડરતી હોય છે. આ સ્વાભાવિક અને વાસ્તવિકતા છે. પરંતુ જ્યારે સ્થિતિનું નિર્માણ એવું થાય છે કે કોઈ દિગ્ગજ માણસ, કોઈ માલદાર માણસ કે જેના ખિસ્સાની અંદર અઢળક વજન છે અને સામેવાળાના ખિસ્સા પર એ વજન મૂકે તો માણસ દબાઈ જાય, તો સમરી પણ ભરાય છે. એવા કિસ્સાઓ આપણા રાજ્યની અંદર છે, દેશની અંદર છે.
પોલીસે ગુનો નોંધ્યો નથી, આ વ્યક્તિની ફરિયાદ લીધી નથી, આ વ્યક્તિ કહે છે કે આ પ્રકારની તકલીફ છે, છતાં પણ પોલીસે કોઈ નિરાકરણ માટેના પ્રયાસ કર્યા નથી. હવે કોર્ટમાં જ્યારે એ ન્યાય માટે જાય છે ત્યારે હવે કોર્ટની અંદર પોલીસને જવાબ રજૂ કરવાના છે, જે જવાબ રજૂ કરી રાખે છે. પરંતુ અહીંયા વાસ્તવિકતાની વાત આપણે એટલા માટે કરવી જરૂરી છે કે આ વ્યક્તિએ કેટલા લોકોને બોગસ ભરતી કરી અને સરકારી નોકરીએ ચડાવ્યા, આ તપાસ થવી જરૂરી હતી. અને એ વ્યક્તિએ ક્યાં ક્યાં નોકરીએ ચડાવવાની વાત કરી છે? તો કે રેલવેમાં. બીજા કયા વિભાગ છે?
રેલવેમાં, પછી સબ ઓડિટરમાં, પછી એએસઆઈમાં એક બેન લાગેલી છે, પછી જીપીએસસીમાં, એમ ચાર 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 જગ્યાએ એમને લગાડેલા છે.
હવે તમે કલ્પના કરો, આ બધા પેપર્સ છે એમની જોડે હું તમને બતાવું, તમે એક વખત ખાલી કલ્પના કરો, આપો પેપર બતાવો એક મિનિટ. હવે તમે ખાલી કલ્પના કરો કે આ જે ભાઈની વાત છે એ વાતમાં આરોપ છે એવું માની લઈએ હાલ પૂરતા કે આરોપ છે, પોલીસે તપાસ કરી આરોપની, કારણ કે આ પોલીસની પ્રાથમિક કામગીરી કરવાની વાત છે કે પોલીસે પ્રાથમિક કામગીરી જ નથી કરી. તો આ લોકો જેમના વિરુદ્ધમાં એમના આક્ષેપ છે, રણજીત ઓડ અને કેતન શાહ, એમનો આરોપ છે કે કેતન શાહ ભાજપનો દિગ્ગજ નેતા છે, રણજીત ઓડ એનો મિત્ર હતો, એના થ્રુ આખી જે આ ઘટનાક્રમ આગળ વધ્યો અને આવા કેટલાય લોકો જે છે આ ચુંગાલમાં આવેલા છે. ઓર્ડરની પણ એને કોપીઓ મોકલવામાં આવે છે, જે તમામ વોટ્સએપ ચેટની નકલ લઈ અને આ ભાઈ પોલીસ સ્ટેશનમાં જાય છે. આખી ફાઇલ છે જે પુરાવાની, આ એના એક એક વોટ્સએપ ચેટના પાના છે, એમાં દરેક વસ્તુ એને કીધી કે મેં આને નોકરીએ ચડાવ્યા છે, આ બેનને એસસીબીસીમાં મેં નોકરીએ ચડાવેલા છે, બરાબર છે. પછી પીએસઆઈનું ફાઇનલ મેરિટ લિસ્ટ જાહેર થયું છે, પછી એકસો એંસી ઉમેદવારોને પછીથી પસંદગી પત્ર અપાશે, સામે રિપ્લાય આવે છે વિકાસ સહાય. હવે તમે વિચારો કે અધિકારીઓના નામે કદાચ ચરી પણ ખાધું હશે, કમલ ખીલેગા, એક તો રિપ્લાય એવો છે કમલ ખીલેગા, ક્યાં ક્યાં કમળ હજી ખીલવાનું બાકી છે એ ગુજરાતની જનતાને, ગુજરાતના યુવાનોને, ઉમેદવારોને વિચારવાનું રહ્યું, કારણ કે આમાં પોલીસે કોઈ કામગીરી નથી કરી અને એસપી પોતે પણ આમાં નેગ્લિજન્સી કરે છે, આ સ્પષ્ટ દેખાય છે. કારણ કે જો એસપીએ કામગીરી સમયસર કરી હોત તો આ વ્યક્તિને કોર્ટ ન જવું પડ્યું હોત અને પોલીસ આપણે ત્યાં રાખી છે જ એટલા માટે. હવે એમને જે ગુજરાત પોલીસના કેટલાક લિસ્ટ મોકલ્યા કે આ વિભાગમાં અમે સંવર્ગમાં લોકરક્ષકની જગ્યાઓ પર નોકરીએ ચડાવ્યા છે, ગીર સોમનાથ, અમરેલી, જામનગર એવા મોકલ્યા છે. તપાસનો વિષય છે એટલે આપણે નામજોગ નથી પડતા કે આમાં શું નામ છે કોના, પોલીસને તપાસ કરવી હોય તો ગોવિંદજીને બોલાવી લેવાના છે જો કરવી હોય તો. એટલે આ બધું આપશે ને તમને આપેલું છે, એટલે તમારે શરમ રાખવાની કોઈ જરૂર નથી. પોલીસ વિભાગને મારી અપીલ છે કે તપાસ માટે જરા પણ શરમ ન રાખશો, કારણ કે બધા જ પ્રૂફ એમની જોડે છે. એમને વોટ્સએપ ચેટમાં પેલો રણજીત ઓડ મોકલે છે, એ પુરાવા છે. હવે વાત કરીએ તો રૂપિયાની, રૂપિયા પાંચ લાખ આ ભાઈના ગયા છે, ત્રીસ લાખ હજી જવાના હતા પણ ઓર્ડર ના આવ્યો એટલે ત્રીસ લાખ ન ગયા. હવે તમે આ બધી બેઠકો અમદાવાદમાં કરો છો એવું તમારી ફરિયાદની અંદર ઉલ્લેખ છે, એ કઈ જગ્યાએ કરતા હતા?
એમને અમદાવાદ ગોટા મિટિંગ માટે બોલાવ્યા ને કેતન સાહેબ, ત્યાં મિટિંગ કરી હતી.
હમ
ત્યાં મિટિંગ કરીને પછી પૈસા જ્યારે આપવાના થયા ત્યારે diyodar મને રણજીત લઈ ગયો અને ત્યારે diyodar મેં રણજીત સાથે વ્યવહાર કર્યો પૈસાનો.
હમ હમ અચ્છા, હવે જે આ જે તમારી આ છે એ વોટ્સએપની અંદર થયેલા ફોનના લોગ છે.
એ મેં કેતન સાહેબ મારી સાથે વાત કરેલી પૈસા પૈસાની કે તને પૈસા આપી દઈશું ને આમ ને તેમ ને. પછી મને કોઈ પૈસા આપ્યા નહીં. પછી વોટ્સઅપ કોલ મને કરતો, રણજીતને બંને મને વોટ્સઅપ કોલ કરતા કે તારા પૈસા મળી જશે ને આજ આપું ને કાલ આપું ને એવી રીતના વાયદા કરે છે, પણ પૈસા હજુ સુધી કોઈ આવ્યા નહીં અને કાંઈ થયું નહીં. પોલીસ દ્વારા કોઈ એફઆઈઆર કરવામાં આવી જ નહીં હજુ સુધી એમ.
અચ્છા, હવે આ જે તમને એને ચેટની અંદર મોકલેલું છે, ઓએમઆર સીટ છે અને સિલેક્શન લિસ્ટ છે, આ શેના માટે ને કયા સંદર્ભમાં મોકલેલું છે?
આ એમને સબ ઓડિટર માટે મોકલેલું છે. આમાં એક વિદ્યાર્થીને લગાડેલો છે એમને.
એમને એવું કેવું છે?
એમને એવું કહેવું છે, એમને મને મોકલ્યો હતો એમને.
અચ્છા, હવે તમારા જેવા પીડિત કેટલા લોકો હશે અથવા તો કેટલા લોકો છે એવું તમારા ધ્યાનમાં છે?
મારા ધ્યાનની અંદર લગભગ પાંત્રીસ ચાલીસ જેવા પીડિત વ્યક્તિઓ હશે મારા જેવા.
અચ્છા, અને તમામ લોકોને આ રીતે પૈસાથી કાં તો ઠગવામાં આવ્યા છે?
આ રીતના પૈસા લેવામાં ઠગવામાં આવ્યા. અને જ્યારે બી diyodar તાલુકાના આજુબાજુના જે વિદ્યાર્થીઓ હોય આમના દ્વારા જો ફરિયાદ ફરિયાદ diyodar અરજી લઈને આવે ને તો એમના ભાઈ દ્વારા, પરવીન દ્વારા ફરિયાદ લેવામાં આવતી નથી. પીએસઆઈને કહીને કે મારો ભાઈ છે, તારે ફરિયાદ નથી લેવી એમ.
કોનો ભાઈ છે?
diyodar પોલીસ કોન્સ્ટેબલ પરવીનભાઈનો ભાઈ છે રણજીત.
હા, અચ્છા, આરોપી જે તમે જેના પર આરોપ કરો છો એ ભાઈનો ભાઈ પોલીસમાં છે, એના દ્વારા ફરિયાદ લેવામાં નથી આવતી.
હમ હમ
તો એક પોલીસ કોન્સ્ટેબલ એસપી સુધી પહોંચ ધરાવતો એવું લાગે તમને?
હમ હા, એસપી સુધી.
અચ્છા અચ્છા, તો વિચારવા જેવું છે કે એસપી સુધી જો એક વ્યક્તિ ફરિયાદ રોકી શકતો હોય એવો કોન્સ્ટેબલ હોય તો ભલું પૂછો હવે શું થાય આગળ જતાં. પણ એક મહત્ત્વની વાત આમાંથી એ સમજવા મળે છે કે ગુજરાત રાજ્યની કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ, ગુજરાત રાજ્યની અંદર ભ્રષ્ટાચારની સ્થિતિ, ગુજરાત રાજ્યની અંદર પરીક્ષાઓમાં પારદર્શકતાની સ્થિતિ, ગુજરાત રાજ્યની અંદર સરકારની સ્થિતિ કેવી છે એ સમજી શકાય. આ બધું જ કથળેલું છે. આટલા પુરાવા બાદ પણ જો ગુજરાતનો એક યુવાન નાગરિક પોતાના શોષણની, પોતાની પીડાની વાત લઈને પોલીસ સ્ટેશન જાય છે, પોતાને છેતરવામાં આવ્યો, ઠગવામાં આવે છે અને ભારતીય જનતા પાર્ટીનો હોદ્દેદાર છે, નેતા છે, કાર્યકર્તા છે, એટલા માટે શું એના વિરુદ્ધ ગુનો નહીં દાખલ થતો હોય? કારણ કે જ્યારે જ્યારે આ પ્રકારની વાતો આવે છે ત્યારે ભારતીય જનતા પાર્ટીનું ક્યાંક ને ક્યાંક કનેક્શન હોય છે એવા આક્ષેપો અગાઉ નેતાઓ લગાવી ચૂક્યા છે, જે યુવાન નેતાઓ છે. વિપક્ષના આપણે આક્ષેપોને ભૂલી જઈએ. નકલી ટોલનાકાની અંદર આપણે જોયું જયરામ પટેલ ભારતીય જનતા પાર્ટીનું કનેક્શન. એ જ પ્રકારે આપણે નકલી પીએમઓના અધિકારી, નકલી સીએમઓના અધિકારીથી માંડી નકલી કચેરી સુધીના દ્રષ્ટાંતો જોઈ શકીએ છીએ, પરંતુ કાર્યવાહીના નામે શૂન્ય થાય છે. આ કાર્યવાહીના નામે શૂન્ય કોણ કરાવે છે? શું ભાજપ કરાવે છે? શું ખરેખર આ કેતન શાહ અને રણજીત ઓડ ગૃહ રાજ્યમંત્રીના સગા છે? સગા નથી તો શું કાર્યકર્તા છે એટલે બચાવવામાં આવે છે? જ્યારે જ્યારે એ લોકો પાસે પોલીસનો મામલો જાય છે ત્યારે એમના વિરુદ્ધમાં કાર્યવાહી કેમ નથી થતી? અમારી તપાસ જે અમે કરી છે, અમને અમારા સૂત્રો પાસેથી માહિતી મળી છે કે કેટલાય ઉમેદવારોને ઠગવામાં આવ્યા છે. તો કેટલાયનું કહેવાનું એવું છે કે કેટલાય લોકોને કદાચ નોકરી મળી પણ ગઈ છે. તો પોલીસે દૂધનું દૂધ અને પાણીનું પાણી કરવું જોઈતું હતું. જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ આ કરવું જોઈતું હતું. એના સ્થાને એમણે શું કર્યું? આ યુવાનને કોર્ટના પગથિયા ચડાવી દીધો. ટૂંકમાં વાત કરીએ તો હાલ રાજ્યના કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ કફોડી છે એ વાતનો આ એક જીવતો અને જાગતો પુરાવો છે. ત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી એસીબીની સભાઓમાં, એસીબીની મિટિંગોની અંદર ભાષણબાજી કરે કે ભ્રષ્ટાચાર ચરમસીમા સુધી છે. અરે કચેરી સુધી છે, ચરમસીમા સુધી હોત તો આ તમારા જિલ્લાનો એસપી ક્યારનોય ગુનો નોંધી અને આરોપીની ધરપકડ કરી ચૂક્યો હોત. હજુ આ જ મામલે અમે તપાસ કરી રહ્યા છીએ. નવા નવા જે ફણગા ફૂટશે એ તમને બતાવશું. પોલીસની ભૂમિકા, પોલીસની વાસ્તવિકતા અને ભારતીય જનતા પાર્ટીના નેતાએ ખરેખર આ કાંડ કર્યું છે તો કેટલા લોકો સાથે કર્યું છે એ પણ અમે જાણવાનો પ્રયાસ કરીએ છીએ. ટૂંક સમયમાં એ માહિતી મળશે તો પણ અમે તમને બતાવશું. સાથે જ અમે ઉમેદવારોને અપીલ કરી આવી કરીએ છીએ કે તમારે કોઈ ડરવાની જરૂર નથી. જે કોઈ લોકો સાથે આ પ્રકારે ઠગાઈ થઈ હોય અથવા તો આ પ્રકારે તમારી પાસે જાણકારી છે કે આ પ્રકારે કોઈને નોકરી અપાવી દેવામાં આવી છે અને તમારી પાસે એના કોઈ પુરાવા છે તો અમને મોકલી શકો છો. તમે નીચે કમેન્ટ બોક્સમાં માહિતી આપીને પણ અમને મોકલી શકો છો. અમને અમારી વેબસાઇટના માધ્યમથી, ઈમેલના માધ્યમથી તમે અમને માહિતી મોકલી શકો છો અથવા તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલા ઈમેલ આઈડી પર ઈમેલ કરી તમે અમને માહિતી આપી શકો છો. ગોવિંદજી પણ આ વાત કરતાં કરતાં જે પ્રકારે અત્યારે અચકાય છે, હું સમજુ છું કે એમની સ્થિતિ શું હશે, પરંતુ ગોવિંદજી આટલી બધી ઘટનાઓ ઘટી, તમે કે ભારતીય જનતા પાર્ટીના નેતા સમક્ષ ગયા જ નથી કે શું?
હું diyodar ધારાસભ્ય કેશાજી જોડે ગયો હતો. મેં કેશાજી જોડે ગયો હતો.
અચ્છા, કેસાજી જોડે પણ તમે ગયા છો?
મેં કીધું તમારા કાર્યકર્તાએ આવું કર્યું કે, તો એમને એવો જવાબ કર્યો કે તમે પૈસા આપ્યા, તમે લઈ લો, કે મારે કંઈ કહેવાનું જરૂર નથી કે. પછી મેં કીધું આ રીતનો તો કંઈ જવાબ ના હોય ને. મેં કીધું તમે વાત કરો તમારો કાર્યકર્તા, કે મારે કે કાંઈ લેવા દેવા નથી કે. મેં કીધું તમારે ભાષણની અંદર, તમારી ચૂંટણી પ્રચારની અંદર ચોવીસ કલાક તમારું બધું મેનેજમેન્ટ કરતો હોય વ્યક્તિ, તમને કેમ ખબર ના હોય? તમને બધી ખબર હોવી જોઈએ. તો ત્યારે એ કોઈ જવાબ મને પછી કર્યો નહીં, ત્યાંથી હું પછી જતો રહ્યો.
બીજા કોઈ ભાજપના નેતાનો સંપર્ક કર્યો તમે?
ના.
અચ્છા, ખેર હવે ધારાસભ્યએ એ વાત પણ સાચી કરી છે, એમાં પણ જરા અતિશયોક્તિ નથી કરવી આપણે કે ધારાસભ્યએ કહ્યું કે તમારે પૈસા આપવાના હતા તો તમે મને કીધું નથી. યુવાનનો વાંક, યુવાનનો દોષ ખરો, અને આ માર્ગે કોઈ યુવાન નોકરી લેવા જાય છે તો એ દોષિત જ છે.
પરંતુ માનો કે કોઈ યુવાન સાથે ઠગાઈ થઈ છે, ભલે એ દોષિત છે, એની ભૂલ છે, એની ગંભીર ક્ષતિ છે, કારણ કે આ રીતે નોકરી અનૈતિક રીતે નોકરી મેળવવી એ પણ અનૈતિક પગલું છે. પરંતુ જ્યારે આ પ્રકારનો કિસ્સો ઉજાગર થાય ત્યારે જો કાર્યવાહી કરવામાં આવે તો આ પ્રકારના ઠગબાજોને અટકાવી શકાય, નકલી કચેરીઓને અટકાવી શકાય, નકલી અધિકારીને, નકલી ટોલ નાકાને અટકાવી શકાય અને ભાજપની શાખ પણ બચાવી શકાય, કારણ કે આ નકલી સાથે બાજુમાં ભારતીય જનતા પાર્ટીનું નામ પણ નેગેટિવ ન્યૂઝની અંદર ચાલતું હોય છે. ખેર, તો હવે આ રાજ્યના ગૃહ રાજ્યમંત્રી, જિલ્લા પોલીસ વડા અને રાજ્યના પોલીસ વડા એટલે કે ડીજીપી સાહેબને વિચારવાનું છે કે ગોવિંદજી રાઠોડ કે જેઓ diyodar પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી, કોર્ટના પગથિયા ચડી અને હવે કદાચ તેઓ થાકી ગયા હશે ને નહીં થાક્યા હોય તો એને આપણે એટલે કે આપણું પોલીસ વિભાગ થકાવી દેશે. પણ જો ન્યાય અપાવવો છે પોલીસને તો આ મામલે સત્વરે કાર્યવાહી થશે એવી આપણે અપેક્ષા રાખી શકીએ, કારણ કે ન્યાયતંત્ર ન્યાયતંત્રનું કામ કરશે. આ મેટર સબજ્યુડિસ છે એટલે આપણે વધારે ટીકા ટિપ્પણીઓ ન કરીએ એ વધારે સારું છે. પણ રાજ્યની કાયદો અને વ્યવસ્થા ખાડે ગઈ છે એ ગુજરાતના મુખ્યમંત્રી, ગુજરાતના ગૃહ રાજ્યમંત્રીએ સમજવું પડશે. અને આ તમારા સગાના નામે થયેલી છેતરપિંડી છે, જો તમારા સગા નથી તો કાર્યવાહી કરવા માટે તમે સૂચન આપશો એવી પણ અમે આશા રાખીએ છીએ. આ જ પ્રકારની વાત, અહેવાલ, સમાચારો સાથે આપણે મળતા રહીશું Navajivan News પર. આ ચેનલના તમે લાઇક અને સબસ્ક્રાઇબ કરી અને મિત્રો સાથે શેર કરી વિશાળ બનાવવામાં તમારું પણ યોગદાન આપજો, કારણ કે Navajivan News તમારું છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.